બળાત્કાર કેસના આરોપી આસારામના ફોટાની પૂજા અને આરતી સરકારી પ્રિમાઇસીસમાં કરવામાં આવી હતી પૂજા. નવી સિવિલ હોસ્પિટલના મહિલા તબીબ જિગીષા પાટડિયા પણ રહ્યા હતા ઉપસ્થિત. વીડિયો સોશિયલ મીડિયા ઉપર થયો વાયરલ. નવી સિવિલ હોસ્પિટલ પ્રશાસન આવ્યું હરકતમાં. સુરતમાં નવી સિવિલ હોસ્પિટલના આરએમઓ કેતન નાયકે ઘટના ગણાવી ગંભીર. આ ઘટનાને અમે કોઈ પણ સમર્થન આપતા નથી. ઘટના ધ્યાને આવતા જ સિક્યોરિટી ગાર્ડને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. ફ્રૂટ વિતરણ લઈ પરવાનગી માંગવામાં આવી હતી, જે ફ્રૂટ વિતરણની પરવાનગીની આડમાં ફોટા મૂકી પૂજા આરતી કરવામાં આવી હતી, જે બિલકુલ પણ યોગ્ય નથી. જિગીષા પાટડિયા હાજર રહ્યા હતા. તે પહેલું નોરતું હોવાના કારણે તેઓએ હાજરી આપી હતી, પરંતુ તેમ છતાં ઘટનાને ગંભીરતાથી લેવામાં આવી રહી છે.
ગઈકાલે હું અ, સરકારી કામે બહાર હતો, કેમ્પસની બહાર હતો. તે દરમિયાન મારા ઉપર અ, અમારા સિક્યુરિટી ઓફિસરનો ફોન આવ્યો કે આ રીતે સ્ટેમસેલ બિલ્ડિંગમાં આસારામ બાપુના ફોટા સાથે કંઈક આરતી થઈ રહી છે અને ફ્રૂટ વિતરણની કંઈક બાબત છે. એટલે અ, મેં તરત જ બધું બંધ કરવાની સૂચના આપી તાત્કાલિક ધોરણે અને મારા સાથી જે ડૉક્ટર ભરત પટેલ છે, જે આરએમ ઓફિસમાં જ ફરજ બજાવે છે, એને તાત્કાલિક ફોન કરીને અ, જણાવ્યું કે ત્યાં જઈને બધું જ અ, બંધ કરાવી દેવું અને એ લોકો પાસે કંઈક સાહિત્ય હતું તેનું વિતરણ પણ અટકાવી દીધું. અને અ, જેવી જેવી ખ્યાલ આવ્યો તેવું તરત જ એક્શન આપણે ઓથોરિટી તરફથી લેવામાં આવી છે અને ઓથોરિટી તરફથી આ પ્રકારની કોઈ પણ પ્રવૃત્તિને પરમિશન પણ આપવામાં આવી નથી અને એને સ્ટ્રોંગલી કન્ડેમ કરીએ છીએ.
શું કાર્યવાહી થઈ સિક્યુરિટી?
અને ભવિષ્યમાં આ પ્રકારની ઘટના ન બને એને માટે પણ તમામને સૂચના આપી દીધી છે અને ત્યાં ફરજ પરના સિક્યુરિટી ગાર્ડને પણ હટાવી લેવામાં આવ્યા છે અને જે ક્લાસ ફોર કર્મચારીના સંપર્કમાં આવેલા માણસો આ પ્રકારની કંઈ કામગીરી કરી છે એવી બાબત ધ્યાનમાં આવી છે, એટલે એ ક્લાસ ફોરને પણ ના પાડી દીધી.
સર, મહિલા તબીબ પણ ઉપસ્થિત હતા, જિગીશા પાટોડિયા.
એ બાબતે મારે કંઈ વાત નથી થઈ, એટલે એ બાબતે હું કંઈ માહિતી આપી શકું એમ નથી.